પુષ્પરાજ મેં ઉડેગા નહીં સાલા. હું વાત કરી રહ્યો છું પુષ્પા પિક્ચરની નહીં, પરંતુ પુષ્પા બ્રાન્ડના આ પરફ્યુમની. જી હા, બીએન રેડીમેડ સ્ટોર પાદરા કે જે આપ રોજ મુલાકાત લઈ રહ્યા છો તે બીએન રેડીમેડ સ્ટોર પર આ પ્રકારના બ્રાન્ડેડ પરફ્યુમ પણ દિવાળીના બિગેસ્ટ કહી શકાય કે ફેસ્ટિવલમાં આવી ચુક્યા છે. આપ જોઈ રહ્યા છો એમ ફોર્ડ થી લઈ અને ડેનવેર થી લઈને અનેક પ્રકારની જે બ્રાન્ડ છે એ તમામે તમામ બ્રાન્ડના પરફ્યુમ, બ્રાન્ડેડ પરફ્યુમ પણ બીએન રેડીમેડ સ્ટોર પર હવે ઉપલબ્ધ છે. જે પ્રકારે જોઈ રહ્યા છો, આ છે સનાયા પરફ્યુમ, સાથે સાથે ઓરિજિનલ જેગવાર સહિતના જે પરફ્યુમ છે એ પરફ્યુમ અહીંયા આગળ આપણને જોવા મળી રહ્યા છે. જાસ જે સૌની પસંદ છે એવા તમામ પરફ્યુમ આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યા છે.
ફેસબુક પર જો લાઈવ છે.
મિત્રો, વિશેષ તો આ પુષ્પા બ્રાન્ડનું પરફ્યુમ પણ અત્યારે ખૂબ ચાલી રહ્યું છે, ત્યારે ડેનવેર થી લઈ ફોગ થી લઈને તમામ એ બ્રાન્ડના પરફ્યુમ્સ આ માત્ર ડિસ્પ્લે છે, આ સ્ટોક નહીં, સ્ટોક આનાથી દસ ગણો છે. આપણે જોઈ શકીએ છીએ આ તમામ પ્રકારના પરફ્યુમ્સ બીએન રેડીમેડ સ્ટોર પર દિવાળી પર મળવાના છે. અને વિશેષ હોમ સ્પ્રે પણ જે કહી શકાય રૂમ સ્પ્રે એ પણ અહીં આગળ વિશેષ ઉપલબ્ધ છે. આપ જોઈ શકો છો એમ આ પ્રકારના હોમ સ્પ્રે પણ આપને બીએન રેડીમેડ સ્ટોર પર મળવાના છે. અને વિશેષ આ પ્રકારના ત્રણસો રૂપિયાની એમઆરપી વાળા બોડી સ્પ્રે તદ્દન મફત મળવાના છે. જી હા, બીએન રેડીમેડ સ્ટોર પરથી કપડાની ખરીદી કરવા પર અલગ અલગ પ્રકારની ઓફર્સ છે ઓફર્સ છે જેમાં બે હજાર થી વધુની, પચીસો થી વધુની ખરીદી પર અલગ અલગ પ્રકારના પરફ્યુમ પણ આપને ચોક્કસ મળી જવાના છે. આ પ્રકારના પણ બ્રાન્ડેડ હેવી કહી શકાય કે પરફ્યુમ પણ આપને કપડાની ખરીદી સાથે ફ્રી મળવાના છે. અને મિત્રો, ફ્રી ગિફ્ટ એટલે એવું નહીં કે કોઈ બ્રાન્ડ વગરની ને કોઈ પણ જગ્યાએથી વીસ, પચીસ, પચાસ રૂપિયાની લઈ લીધી હોય. તમામે તમામ વસ્તુ જે છે ચોક્કસથી બ્રાન્ડેડ રહેવાની છે. બીએન રેડીમેડ સ્ટોરનો જે પ્રકારનો નિયમ છે કે સસ્તું કદી સારું નહીં અને સારું એ કદી સસ્તું નહીં, ત્યારે આપ જોઈ શકો છો એમ આ પ્રકારના પણ પરફ્યુમ છે કે જેમાં બોડી સ્પ્રે અને પરફ્યુમ આવી જાય છે. જોઈ શકીએ છીએ કે આ ગિફ્ટમાં પણ આપ કોઈને આપી શકો છો એ પ્રકારના પણ પરફ્યુમમાં અનેક પ્રકારની વેરાયટીઝ છે. આ પણ આપ જોઈ શકો છો એમ અલગ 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 પ્રકારની બ્રાન્ડના નજીકથી હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમામ એ બ્રાન્ડ પટેલ હોય, ફોગ હોય, ડેનવેર હોય, ઓરિજિનલ જેગવાર હોય કે પછી અનેક પ્રકારના ડ્રગ્સ એક્સ સહિતના આ પ્રકારનું પણ પરફ્યુમ નવું અત્યારે માર્કેટમાં ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. આનંદ જે પણ ટ્રેન્ડમાં ચાલતા તમામ પરફ્યુમ્સ આપને ચોક્કસથી બીએન રેડીમેડ સ્ટોર પર દિવાળી નિમિત્તે મળવાના છે. ત્યારે આપ સૌને હું પોતે ભાવિન પાટણવાડિયા આગ્રહ કરું છું કે આપ દિવાળીની કપડાની ખરીદી આપની પોતાની શોપ બીએન રેડીમેડ સ્ટોર પરથી કરજો. ચોક્કસથી કપડામાં પણ ખાતરીવાળા કપડા છે ને કપડાની સાથે ઘણા મિત્રો કહેતા હતા કે પરફ્યુમ્સ પણ જોઈએ છે, ત્યારે બીએન રેડીમેડ સ્ટોર પર દિવાળી નિમિત્તે બિગેસ્ટ સેલ, બિગેસ્ટ ઓફર્સ આપને મળવાની છે. અને ગઈકાલે એક બે મિત્રોની કોમેન્ટ હતી કે ભાવિનભાઈ ઓફર્સ લાવો, બસો રૂપિયા વાળું પેન્ટ એને હજારમાં પાંચ કરવા, હજારમાં ત્રણ કરવા, એના કરતા એક એવી વસ્તુ દિવાળી નિમિત્તે ખરીદવી કે જે વસ્તુ આપણા જીવનમાં કંઈક કહી શકાય કે યાદો રાખે. કપડાં પણ દિવાળી પર એવા ખરીદવા કે જેના કારણે કપા એ કપડું જે છે છ મહિના, વર્ષ, બે વર્ષ તો એટલીસ્ટ ચાલે, અથવા તો તેનું કાપડ કમ્ફર્ટેબલ હોય અને ક્યાંક ને ક્યાંક તેનાથી કોઈ અન્ય સમસ્યાઓ પણ ન થાય. ત્યારે સારું અને બ્રાન્ડેડ ખરીદવા માટે આ બીએન રેડીમેડ સ્ટોરની ચોક્કસ મુલાકાત કરી શકો છો. બીએન રેડીમેડ સ્ટોર પર આપને સો દોઢસો વાળી વસ્તુઓ એક હજારમાં ત્રણ અથવા તો એક હજારમાં સાત ક્યારેય નહીં મળે, કારણ કે એમાં અંતે ગ્રાહકનો જ લોસ હોય છે અને તેમાં પણ મિત્રો અંતે ગ્રાહક છેતરાય છે અને પચાસ સો રૂપિયાના શર્ટ અથવા તો દોઢસો બસો રૂપિયાના પેન્ટ જે છે એના બસો અઢીસો આપી અને એમાંથી ઓફરના નામે તે ઘરે કચરો લઈ જાય છે. એનાથી અથવા બ્રાન્ડેડ અને સારું ખરીદવા માટે આપ બીએન રેડીમેડ સ્ટોરની મુલાકાત કરી શકો છો. ખૂબ સારી પ્રોડક્ટો પણ મળવાની છે. ત્યારે વિશેષ આપ જે પ્રકારે જોઈ રહ્યા છો એમ બીએન રેડીમેડ સ્ટોર પર હાલ તમામ એ બ્રાન્ડેડ પરફ્યુમ પણ અલગ અલગ બ્રાન્ડના પરફ્યુમ અને વિશેષ સ્ત્રીઓ માટે, લેડીઝ બહેનો માટે પણ વિશેષ આ પ્રકારના પરફ્યુમ્સ અત્યારે અવેલેબલ છે. અને બીજી પણ અન્ય ઘણી બ્રાન્ડો છે, આપ જોઈ શકો છો અહીંયા આગળ. જે લોકો રોજે રોજ પરફ્યુમ લગાવતા હોય છે અથવા તો સ્પ્રે અત્તર પરફ્યુમના શોખીન છે એમને અત્યારે ખ્યાલ પણ આવી જશે. તમામ પ્રકારની બ્રાન્ડના પરફ્યુમ અવેલેબલ છે અને સાથે સાથે આ પ્રકારના સ્પ્રે અઢીસો ત્રણસો રૂપિયાની એમઆરપી વાળા બીએન રેડીમેડ સ્ટોર પરથી ખરીદી કરવા પર આપને આ સ્પ્રે તદ્દન મફત પણ મળવાના છે. અને સાથે સાથે એક અન્ય ગિફ્ટ બીજી પણ છે. બીએન રેડીમેડ સ્ટોર પરથી બે થી વધુ જોડી ખરીદવા પર પચીસો રૂપિયાથી વધુની જોડી, પચીસો રૂપિયાથી વધુની ખરીદી પર આ પ્રકારના ટિફિન બોક્સ પણ ફ્રીમાં મળવાના છે. માટે ચોક્કસથી બીએન રેડીમેડ સ્ટોર પરથી આપ ખરીદી કરી શકો છો. હું એટલું ચોક્કસ કહીશ કે જે પણ કપડાની ખરીદી કરશો અથવા તો જે પણ પરફ્યુમ્સની ખરીદી કરશો એ ચોક્કસ બ્રાન્ડેડ મળશે, ખાતરી વાળી વસ્તુ મળશે. સોની વસ્તુના બસો કરી અને એને દોઢસો માં વેચવું એ નિયમ ક્યારેય અમે રાખ્યો નથી. ત્યારે સસ્તું ક્યારે સારું નહીં અને સારું કદી સસ્તું નહીં. અને આ દિવાળીની નિમિત્તે પક- અ, કપડાની ખરીદી કરવા માટે આપ ચોક્કસથી અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડ ફ્લોર પર બીએન રેડીમેડ સ્ટોરની અવશ્ય મુલાકાત કરજો. આભાર.